કોઈની નોંધ કેવી જાય એવી બધા આઠ ટીમ બધી નક્કી કરવાની છે રાજો કે લગાવે વાળા કોઈ ટીમ નક્કી કરવાની છે નહીં બરાબર એટલે એવું કે રાજો ગમતા નથી ઇનામ લીધું દીધું ભોર્યા લીધા બરોબર આપણા કીડી ગોગાદેવના વતની એવા જગદીશભાઈ રાઠવા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એ પોતે શિક્ષક છે બરાબર અને બીજા આપણા જામરણ બરોજના પટેલ દેવાભાઈ પટેલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે બીજા ઘણા એવા નામી અનામી બીજા પણ આપણે શિક્ષક મિત્રો છે જગદીશભાઈ નવીનભાઈ રામસિંહભાઈ શિક્ષકો આપણે જગદીશભાઈ આ એક ટીમ છે આ ટીમ તમારા હોલ પેલા ભાઈ આવ્યો ભય આમને ઇનામ નથી બહાર કાઢો પેલી થોડીવાર તમારા ઢોલ બાકી વગાડવાનું બંધ રાખવું એમ અને જેને ચાલુ જ રાખવા એ પેલા વાળા ઇનામ વગર વાળો પેલી બાજુ ઇનામ વાળો વાળો આ જેને કઈ નહીં જોતો હોય તો પેલી બાજુ ત્રણ પ્રકાર વાળા છે તો આપણે આપણા ઢોલ સ્પર્ધા રાખવાનો એક જ એક નિયમ અને એક આપણે સંકલ્પ લીધો છે કે આ ઢોલ સ્પર્ધાના માધ્યમથી આપણે આપણા સમાજને એકજુટતા કઈ રીતે રાખી શકાય એને એકજુટતા કરીને આપણે આપણા સમાજનો કે આદિવાસી સમાજના આદિવાસી વિસ્તારના જે કઈ આપણે નીતિ રીતિ નિયમો જે બનાવવાના છે તો આપણે આ ઢોલ સ્પર્ધા માત્ર ખાઈ નીતિને જતા લઈને ને રહેવાનું આપણે ઢોલ વગાડીને ઈનામ જીતીને પછી આપણા મંચસ્થ મહેમાનો કંઈ જે કઈ કે આપણે સાંભળવાનું છે એટલે ખાઈ કરીને કુદીને ફેર ને આપણને બાકી આખી જિંદગી આપણે જ રહી જવાના છે બરાબર બાકી જય આદિવાસી જય આદિવાસી કરવાથી ક્યાં આપણો ઉદ્ધાર નહીં થવાનો એને જય આદિવાસીના નારાને આપણે સાર્થક કરવા માટે પણ આપણે ભેગા થવાનું છે તો આપણે એક એવો નહીં એક એવો દિવસ નક્કી કર્યો છે રંગ પાચમનો મેળો કારણ કે આપણો આદિવાસી સમાજ નાચવા કૂદવાને બને ભેગો થાય પણ આમ મીટિંગ કેનો કોઈ ના ભેગો થાય પણ એવું રંગ પાચમનો મેળો અને ચાંદીનો ભોર આલવાનો સુકી દેતો આ દસ હજાર ઉપર પબ્લિક થઈ ગઈ ને બરોબર તો હવે આપણે સ્પર્ધા હવે થોડી વાર આપણે ચાલુ કરીએ છીએ એટલે જે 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 ટોલની ટીમના લીડરો છે એ લીડરો પોતાની ટીમને થોડા થોડા અંતરથી દરેક છેટા છેટા રાખો તે તમારી ઢોલ આ લોકો સાંભળે મેં તો પછી હા હો હા હો પેલા મેળાને જઈને તમે કરો તો તમારી નોંધ હારી જતી હોય તો આ લોકોને સંભળાય તો મહેરબાની કરીને તમારે ફોન વગાડવાનું અંતર થોડું થોડું છેટું રાખજો અને વચ્ચેની જગ્યા રાખજો અને તમારી ટીમને ને નેવડતું હોય ને તો થોડીકવાર વાર બહાર જજો કલાક પૂરતો પછી પાછા અલગ રમવાનું રાખવું નહીં તો તમારો આવડ ચંડો કૂદવા ને લીધો તમારું ઇનામ બીજો લીધો તમે બરોબર આપણો વચ્ચે સરપંચ છે મારિયાના બારવા તાલુકાના સાધના સરપંચ શ્રી આપણે વચ્ચે ઉપસ્થિત છે શું નામ સરપંચ અજમેર કુમાર છે બારિયા ઝાપ સરપંચ આપણી વચ્ચે ઉપસ્થિત છે એમને પણ આપણે રામ રામ બોલીએ રામ રામ એમ તમારું પણ ખૂબ ખૂબ સ્વાગત છે અમે અમારા ગામ વતી તમારું સ્વાગત કરીએ છે તો હવે આ અમુક અમુક ફોલ વગાડો બંધ કરો મિત્રો એ તો તમારું ઇનામ બીજાના ના હોય તેઓ એટલે હજી પણ વાગે છે બંધ રાખો અને આપણે માધવભાઈ વિનંતી કરીશ અને જગદીશભાઈ આ ઢોલ વગાડવાના રીતિ નિયમ ને સ્પર્ધા કેવી રીતે તમારે કરવાની છે એ આ લોકો બતા રહે બરોબર એટલે મેં માધવભાઈ ને આપીશ માધુભાઈ